અયોધ્યામાં ભગવાન રામલલાના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આગામી બાવીસ તારીખના રોજ થવા જઈ રહ્યો છે, ત્યારે રાજકોટ ખાતે શ્રી સનાતન ધર્મ રક્ષક સમિતિ દ્વારા ભવ્ય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અયોધ્યા રામ મંદિરના મહંત કમલનયનદાસજી મહારાજ રાજકોટ ખાતે ઉપસ્થિત રહ્યા હતા. પત્રકાર સાથેની વાતચીતમાં તેમણે કહ્યું હતું કે સરકાર દ્વારા કલમ છે તે હટાવવામાં આવે અને જે મંદિરોના પૈસા છે તે મંદિરમાં જ રહે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવે અને તેને લઈને સરકારે તમામ તૈયારીઓ પણ કરી દીધી છે. એ કલમ ટૂંક સમયમાં જ હટાવવામાં આવશે તેવું મહત્વપૂર્ણ નિવેદન પણ તેમણે આપ્યું હતું. વધુમાં તેમણે કહ્યું હતું કે જે પ્રમાણે રામ મંદિરમાં વિજય મેળવીને ભવ્ય મંદિરનું નિર્માણ કર્યું તે જ પ્રમાણે જ્ઞાનવાપીમાં પણ વિજય મેળવશો તેવો પણ વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો હતો.
અયોધ્યા મંદિરના જે ઉત્તરાધિકારી છે કમલનયન દાસજી, તેઓ હાલ અહીંયા રાજકોટ ખાતે આવ્યા છે. તેમણે કોન્ફરન્સ પણ સંબોધી હતી. રાજકોટ ખાતે ભવ્ય કાર્યક્રમનું પણ આયોજન છે. આપણે તેમની સાથે વાત, क्या कहोगे, बाईस तारीख को धामधूमपूर्वक उजवणी होने वाली है, क्या कहोगे?
जी,
बाईस तारीख को पूरे देश के अंदर धामधूमपूर्वक उजवणी होने वाली,
देश नहीं पूरे विश्व में जहाँ भी राम भक्त हैं सब प्रसन्नचित्त हैं, सब आनंदित हैं, सभी दिवाली मनाएंगे, उत्सव मनाएंगे, सब खूब उत्सव मनेगा।
जिस तरीके से आपने राम मंदिर की बात की, वैसे ही एक ज्ञानव्यापी के बारे में भी आपने बताया, क्या कहूँगा आप उसके बारे में?
हमारे पास प्रमाण है, साक्ष्य है, सब साक्ष्य, उस साक्ष्य के आधार पर हमारी विजय होगी।
और देश के अन्य भी बहुत सारे मंदिर है, उसको लेकर आगे कौन सी कार्यवाही करनी है?
मैं कह रहा हूँ पहले हमारे लिए राष्ट्र है, राष्ट्र की राम मंदिर बनेगा, राम जी की प्रतिष्ठा होगी, राष्ट्र सुरक्षित होगा।
आपने एक और भी बात कही कि जो मंदिरों का पैसा है वो अन्य जगह पर जा रहा है, कि वो मंदिरों,
नहीं जाना चाहिए, नहीं जाना चाहिए, गलत है। हम मंदिर अपने चढ़ावे का पैसा अपने भाइयों को ईसाई बनाने के लिए दें, यही होना चाहिए, ये उचित है।
इसको लेकर अगर सरकार से कोई रजूआत करने की और उसके साथ
अरे सारी तैयारी सरकार हमारी कर चुकी है, पूरी तैयारी हो चुकी है, धारा जाएगी निश्चित, अब इसे कोई रोक नहीं पाएगा।
कब, कितने समय में ये धारा जाएगी और कौन सी
बहुत जल्दी सारी तैयारी हो चुकी है।
बाईस तारीख को धामधूमपूर्वक उजवणी, कैसा माहौल अयोध्या के अंदर?
अब बताए ना कि बहुत सुंदर माहौल है, सभी प्रसन्न है, सबके आने जाने खाने पीने की सारी तैयारी है पूरी।
ચોક્કસપણે તમામ પ્રકારની વ્યવસ્થાઓ છે તે અયોધ્યાની અંદર કરવામાં આવી છે. તે ઉપરાંત કહી શકાય કે ખાસ કરીને તેમણે નિવેદન આપ્યું છે કે સરકાર દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ છે તે કરવામાં આવી છે. ખાસ કરીને ધારા છે તે હટાવવી જોઈએ અને મંદિરોનું જે દાન છે તે મંદિરોમાં જ રહેવું જોઈએ, અન્ય જે કહી શકાય કે ધર્મના લોકો છે તેની પાછળ ન વપરાવવું જોઈએ. તે પ્રકારનું નિવેદન પણ કહી શકાય કે મહત્વનું આજે કમલનયન દાસજી છે તેમણે આપ્યું છે. જેઓ કહી શકાય કે જે અયોધ્યાના જે મંદિર છે તેમના કહી શકાય કે ઉત્તરાધિકારી છે ને તેમના દ્વારા આ પ્રકારનું મહત્વનું નિવેદન એક આપવામાં આવ્યું છે. ખાસ કરીને આ કલમ છે એ હટાવવામાં આવશે, સરકારે પૂરી તૈયાર કરી લીધી છે તે પ્રકારનું પણ અગત્યનું નિવેદન આ કહી શકાય કે કમલનયન દાસજી છે તેમના દ્વારા આપવામાં આવ્યું છે. કેમેરા પર્સન ગૌતમ લશ્કરી સાથે દિલાવર ચુડેસરા, chandni news, rajkot.